સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો થવા તંત્રે રાહત શ્વાસ લીધો છે. સુરત શહેરમાં રોજિંદા 50ની અંદર કેસ આવી રહ્યા છે, ત્યારે જિલ્લામાં પણ કોરોના કેસમાં ઘટાડો થયો છે. તો નવા પોઝિટિવ આવતા કેસો સામે ડિસ્ચાર્જ રેટ પણ ઊંચો રહેતા એક્ટિવ કેસની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં 21 અને જિલ્લામાં 16 મળી કોરોનાના નવા માત્ર 37 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,42,925 થયો છે. સુરત જિલ્લામાં વધુ એકના મોત સાથે કુલ મૃત્યુઆંક 2105 છે. સુરત શહેરમાંથી 90 અને જિલ્લામાંથી 98 મળી કુલ 188 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,39,418 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1418 છે, જેમાં સુરત સિટીમાં 1,10,979 કોરોના પોઝિટિવ કેસમાં 1624ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,946 કોરોના પોઝિટિવ કેસમાં 480ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,08,234 અને સુરત જિલ્લામાં 31,184 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.